તો હાલો મિત્રો, આપણે જો બેટ દ્વારકા પહોંચી ગયા છે, અટાણે છે બ્રિજ ઉપર. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. તમને બધાની જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો આજ આપણે બ્લોગનું શરૂ કરી દીધું છે દેવભૂમિ દ્વારકા. તો આપણે રાતે આવી ગયા હતા 12, 12:30 દ્વારકા આવી ગયા હતા અને આપણે રૂમ રાખી લીધી હતી. તો આપણે અહીંયા રૂમ છે અને હું અટાણે બાલ્કનીમાં ઊભો છું. તો આપણે દેવભૂમિ દ્વારકા આવી ગયા. તો હાલો તમને રૂમને એવું બધું દેખાડું અને હજી દર્શન કરવાની બધું બાકી છે. તો હાલો આપણે ઘડીક રહીને આગળ દર્શન કરવા જઈએ. બધા ભાઈ બહેનોની હારે આપણે આવ્યા. તો હાલે બધા ફ્રેશ થઈ જાય પછી આપણે દર્શન કરવા જઈએ અને તમને પણ દર્શન કરાવશું. તો બ્લોગમાં બના રહેજો. તો હાલો મિત્રો, આપણે જો નાઈ ધોઈને થઈ ગયા છે બધા રેડી. આપણે જો રાતે અહીંયા રૂમ રાખી હતી અને બધા અહીંયા સૂતા હતા. તો આપણે ભાઈબંધો 6 ભાઈબંધો છે અને હવે નાઈ ધોઈને જાય છે બધા દર્શન કરવા. તો હાલો આપણે જઈએ દર્શન કરવા અને તમને દર્શન કરાવશો. જો આપણે રૂમ રાખી હતી બધા ભાઈબંધો છે, જોઈ લો કેમ. તો હાલો દર્શન કરવા મળીએ આપણે, તો વિડીયોમાં બના રહેજો. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરે. તો મંદિરે તો કાંઈ દર્શન કરવા જાય ત્યાં કાંઈ ફોન તો એવું લઈ જવા દે નહીં. તો આપણે જો અહીં મંદિર છે, દર્શન કરી લો બહારથી. તો આપણે ફોનમાં ઘણી કોશિશ કરી હતી, પણ આપણે થોડાક ઓલી બાજુ મંદિર છે ને એ બાજુ તોય તમને દર્શન કરાવી. તો આપણે ગોમતી ઘાટ આવી ગયા છીએ. જો આ બાજુ બ્રિજ છે એ આવડો બંધ છે અને આપણે અહીંયા પાછળથી મંદિર દેખાય ને આલી ફોટા શૂટ ને જો ભાઈ બહેનો બધા કરે છે. જો તમે અહીંનો નજારો જો, એક નંબર છે મારો ભાઈ, કાંઈ ઘટે નહીં. હાલો મિત્રો, આપણે જો ગોમતી ઘાટે આવી ગયા છે. આ બ્રિજ છે પણ ત્યાં બંધ છે, પણ કંઈ જવા નથી દેતા. જો અહીંયા બધા ફોટા પાડતા હતા અટાણુંથી અને હવે જાવી છે મંદિરે. આખું મંદિરે ફોટો પડાય એવું છે ત્યાં, કેવું કાંક નગર છે ત્યાં જવાનું છે. તો હાલો આપણે ત્યાં જઈએ. જો અહીંયા અટાણુંથી ફોટા પાડતા હતા, તો આપણે જઈ જોવા દરિયાનું એનું બધું લોકેશન ને એવું બધું ફોટામાં લીધું છે. હાલો આપણે મંદિર પાસે જઈને બ્લોગ બનાવશું, ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહીજો. તો હાલો મિત્રો, તો આપણે મંદિરેથી દર્શન કરીને વી આવ્યા છીએ અને હવે જ આવી છે રૂકમણી માના મંદિરે. અહીંયા જો પડખે મેળો ભરાય છે, હજી તો વાર છે પણ 2-3 દિવસનો ભરાય છે. આ બધું તૈયારી કરે છે અને સામે છે રૂકમણી માનું મંદિર. અમે તો ત્યાં જાય છીએ, ભાઈબંધો બધા જો આગળ વયા ગયા છે. તો હાલો ત્યાં દરિયો હોત છે, આપણે ત્યાં બધું જોવાનું છે મંદિરે. દ્વારકા તો જ્યાં પણ ત્યાં કંઈ ફોન ને એવું કંઈ અલાઉડ હતું એટલે કંઈ લઈ નતા ગયા. બહારથી બધો સીન ને એવું લીધું છે.
તો તમે જોઈ જ લીધું છે. અને આપણે રહેવી છે સામે બિલ્ડિંગ દેખાય ત્યાં પડખે જ રહી છે. તો હાલો મિત્રો, આપણે જો બેટ દ્વારકા પહોંચી ગયા છે, અટાણે છે બ્રિજ ઉપર. તો જો આપણે બ્રિજની થોડાક જ નજીક થઈ આપણે જો આગળ જઈએ છીએ. તો આ એટલે આપણે રસ્તા ઉપર છે જો રોડ ને એવું બધું. અને આપણે આગળ ગયા હતા ત્યાં બધું મંદિર ને એવું હતું, ત્યાં દર્શન કરીને વી આવ્યા છે. અને આપણે હાલીને જઈએ છીએ બ્રિજ ઉપર. જો આ બાજુ છે દરિયો છે, હોડકા ને એવું બધું, ઓલી બાજુ છે હોડકા ને એવું બધું. લાગે KGFનું પિક્ચર બનાવ્યું એવું. જો ભાઈ બનો બધા જાય છે હાલીને. જો પાંચ ભાઈ બનો ત્યાં છે ને હું છઠ્ઠો, છ જણા સેવી અકારે. તો હાલો આગળ તમને નજીક જઈને બતાવું, તો વિડીયોમાં બનાવી રહીજો ત્યાં. હાલો મિત્રો, જો આપણે બે બ્રિજની વચ્ચે આવ્યા છીએ. જો એક બ્રિજ અહીંયા છે અને એક બ્રિજ અહીંયા છે. આપણે બે બ્રિજની વચ્ચે હાલ્યા જઈએ છીએ વટાણે. મેહુલભાઈ પણ આગળ હાલ્યા જાય છે, જોઈ શકો છો. અને બીજા મિત્રો છે આગળ. તો એક બ્રિજ અહીંયા છે. તો મેહુલભાઈ, કેવી મજા આવે? બહુ મજા આવે?
બહુ જ મજા આવે.
તો આગળ આપણે જે વિડીયો ઘણા ઉતારવાના છે, આપણે ઘણું જુનાગઢ ને બધે જવાનું છે. તો આગળ ભાઈ બહેનો છે હજી ઘણા, અને આપણે બહુ જ મજા આવશે. આ બાજુ દરિયો ને આ બાજુ દરિયો ને હોડકા ને એવું બધું છે. મેં તો બાંધી લીધી છે લુંગી. આમ છે રાધે રાધેની સુંદડી છે. હવે કેવી મજા આવે.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
તો હેલો મિત્રો, તો તમે તો આખો વિડીયો જોઈ જ લીધો છે. તમને આખો વિડીયો કેવો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. હું તો આવી ગયો છું ઘેરે. દ્વારકા તો આપણે જઈને વી આવ્યા છીએ. હવે અહીંયા એન્ડિંગ આપી દેવી વિડીયોનું. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.